જય મંગલમાં, રામ રામ ને સીતારામ. એને આજે હું ને આયુષ જાવી છીએ આધાર કાર્ડ કેવાસી કરવા. એને આયુષ તો આગળ આગળ જાય છે, ભાઈ છે વાટ જોવે છે બસની અને બસ આવતી નથી. કા આયુષ, બસ નથી આવતી ને?
મમ્મી કોલેજ જાય.
પણ કાંઈક તો વાહન આવવા દે, પછી જાય.
અમે કામ જ અમે ટાણા છે કે અમે કામ જાય કામ.
જાશું તો.
કામ જાય ટાણા આડા છે ને કામ જાય કામ.
તો આપણે ઘેરે વહી જાય.
કામ અમે ટાણા ગો.
શું ટા?
ઓયો ટાણા ઓ ઓ માં ઓલો પર અંતે ટાણા એ ગો.
હા, પણ જવાનું જ છે ને આપણે.
પછી જાદવ છે.
હા.
આમ આમ વગી જાય વગી જાય છે પછી એક આડા અમે જે બધું ન કરાવીશું પછી એક આડા ન છે ને કામ જઈશું આમ કહો.
તોય વહી જઈશું.
આ અંતે કે તો ઓડું કહો.
જો હવે આપણે છે ને સ્ટેશનેથી વી આવ્યા છે, કેમ આધાર કાર્ડ સુધારો કરાવવા જવાનું હતું ને એ બંધ છે. આજે શનિવાર છે ને તે એ ભાઈ આવ્યા નથી, એટલે અમે વી આવ્યા સ્ટેશનેથી. એને હવે આપણે મશીનમાં કપડાં ધોવા નાખી દીધા છે સરસ મજાના. હવે ફટાફટ બધું કામ કરી નાખવી અને બપોરની રસોઈ બનાવી નાખવી. જો આયુષે બે ચોકલેટ લેવરાવી અને આ ચોડા લેવરાવી. કા આયુષ? કેમ કે જવાનું ન થયું ને તે ભાઈને એમનામ આવવું તો કાંઈ ગમે નહીં, એટલે સોડા અને ચોકલેટ. ચોકલેટ તો વાટમાં ને વાટમાં ખાઈ ગયો.
બે.
બે ખાઈ ગયો. હવે આપણે છે ને રસોઈ બનાવવાનું કામ લઈ લીધું છે. આપણે તુરિયાનું શાક અને રોટલી બનાવી નાખી સરસ મજાની. જો આ ભીંડાનું શાક સરસ બની ગયું, કોરું બનાવ્યું છે. અને આપણે તુરિયાનું શાક કોરું બનાવી નાખ્યું છે અને આપણે રોટલીનો લોટ બાંધી નાખી. જો આપણે છે ને રોટલી બનાવવા માંડ્યા છે. જો આપણે ઘી લઈને છે ને ઊની ઊની રોટલી લઈ લીધી એટલે સરસ ઘડીકમાં ઓગળી જાય. આપણે રોલ બનાવવા લાવીને મોરસ એ ખાતો જાય આ રોલ એવો છે છોકરો. જો આપણે ઘી સરસ ઓગળી ગયું છે. એને એક શાક નો ભાવે ને પછી મારે જો આવું બનાવી દેવું પડે એને. પણ એને ઘી વાળું ખાવું બહુ મજા આવે. બે રોટલી ખાઈ જાય મોડું કા. હવે આપણે મોરસ નાખી દઈશું. મોરસ તો માપસરની નાખી દો, નકર છે ને ને ધોઈ નાખે છે માણસ. પંપુડું વાળી દેવાનું છે રોટલીનું. આયુષને આ પંપુડું બહુ ભાવે. અને હવે મેં તો જો ભીંડાનું તુરિયાનું શાક લઈ લીધું છે. હવે આપણે જમવાનું શરૂ કરી દેવી. અને આ આપણે જૂની હાંડીમાંથી છે ને પગ લૂછણી બનાવવાનું છે. અને આવા આપણે લાંબા લાંબા છે ને, આવા લાંબા લાંબા પટ્ટા કાપી લેવાના છે સાડીમાંથી. પછી આપણે એને છે ને ચોટલો બાંધીને ગૂંથવાનો આવી રીતના. આપણે ત્રણ શેડા આવી રીતના ભેગા કરી પછી આપણે છે ને આને ગેટ વાળી દેવાની. ગેટ વાળીને હવે આપણે ચોટલો આવી રીતના ગૂંથી લેવાનો છે, સરસ મજાનો. હે તો જો ઋતિ આપણને મદદ કરાવે છે. આવી રીતના છે ને આપણે આખું દોરડું જ બનાવી લેવાનું છે. જો આવી રીતના બધા લાંબા લાંબા હરા હોય ને એ, એટલે આપણે ઉપર બાંધી દીધું હોય એટલે આપણે જલ્દી જલ્દી છે ને ચોટલો ગૂંથાઈ જાય. જો આવી રીતના જુદું પાડતું જવાનું. આ આયુષ લઈ જા પાછું ખરું. હવે છે ને એટલો ચોટલો છે ને આપણે ગૂંથતા કાંઈ વાર નથી લાગી, 5 મિનિટ થઈ. એને હવે જો ખુશી થતી નથી, એને ફટાફટ ચોટલો ગૂંથાઈ જાય. કેમ ઋતિને પણ ચોટલા ગૂંથતા આવડે છે, એના ઢીંગલાના ગૂંથે કા ના છે ને ફટાફટ હરા લેવાના. ત્રણ હરા છે ચોટલામાં. ચોટલો તો બધાને ગૂંથતા આવડતો જ હોય. ને ચોટલો બધી એક હાડીમાં ચોટલો ગૂંથી લીધો. જો મોટું જબર દોરડું. જો આ છે ને એટલું પગલું છાણીએ બનાવતા 2 કલાક વહી ગયા. તમને બતાવ્યું હતું ને, ગોળ ગોળ રાઉન્ડ મારવાનું છે આવી રીતના આમ. પછી આપણે છે ને આમ ટેભા લેતા જવાનું. આમ ન ફાવે એટલે આમ ટેભા લઈ લેવી. સરસ મજાનું પગલું છાણિયું થઈ ગયું તૈયાર. હવે આપણે પગ લૂછી નાખીએ સરસ મજાનો. સાંજ પડી ગઈ છે, વિડીયોનો એન્ડ કરી દેશું. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.